Ghogha Bhavnagar road પર ગેરકાયદેસર રીતે ચાલતું રેતીનું વહન, તંત્ર મૂક પ્રેક્ષક કે જાણી જોઈને કરી રહ્યું છે આંખ આડા કાન? ઘોઘા ભાવનગર રોડ પર ભૂમાફિયાઓ દ્વારા બેફામ ખનીજ ચોરી કરી ઓવરલોડ ખનીજ વહન કરીને ખુલ્લેઆમ પસાર થઈ રહ્યા હોવાનો વિડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઘોઘા ભાવનગર રોડ પર દરરોજ અનેક ડમ્પરો અને ટ્રેક્ટરો દ્વારા ગેરકાયદેસર રીતે રેતીનું વહન થઈ રહ્યું છે, ત્યારે ધોળા દિવસે ઘોઘા ભાવનગર રોડ પર અવાણિયાથી અકવાડા ગામ જવાના રોડ પર એક ડમ્પરમાં ઓવરલોડ રેતી ભરીને ખનીજ માફિયાઓ નીકળી રહ્યા છે, જેનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે ઘોઘા ભાવનગર રોડ પર ચાલતા ગેરકાયદેસર ખનીજના બેફામ વહનને ઉચ્ચ અધિકારીઓ દ્વારા ખનીજની ચોરી અટકાવવા નથી આવતી, જેને કારણે સરકારની તિજોરીને કરોડો રૂપિયાનું નુકસાન થાય છે. ત્યારે તંત્ર દ્વારા હપ્તા વસૂલી કરીને ખનીજ માફિયાઓને છાવરવામાં આવે છે કે શું, તેવા અનેક સવાલો હાલ લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. ત્યારે હવે તંત્ર દ્વારા આવા ગેરકાયદેસર રીતે ખનીજનું વહન કરતા ડમ્પર ચાલકો પર કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં તે જોવું રહ્યું. જો કે આ વિડીયો બાબતની પુષ્ટિ અમારી Yashvi Gujarat news નથી કરતું. Bureau report, Yashvi Gujarat news, Ghogha.